રામ રામ માળી, ગામ કઠલાલથી આવું. આ મારા શાળા છે, ચકલાસી આવો. બે વર્ષથી માળી અહીં અહીં ગાડી આવું છું ગાદીએ. તે એમની શું કહેવાય, ચાર બે હજાર વીસમાં એમને લગ્ન કરેલા, પણ વસ્તી થતી નથી. બે મહિને બે મહિને કેસ બગડી જતો હતો માળી. તેમને એક બુઆકાને જોવડાયેલું, તે કીધેલું કે ચાર મહિને ચાર મહિના થયા ફરી કેસ બગડી ગયો. ફરી અહીં ગાડી માનીની મોનતા રાખી કે તમે અહીં ગાડી મોનતા રાખો, તમારો સારો દિવસ થઈ જશે. શ્રીફળ ચૂંદડી અને પારણિયાની માનતા રાખેલી, તે માનતા કરવા અને આ છોડીને પજે લગાડવા આવ્યા. અને માડી એમને મેં ખાલી તમારા વિશ્વાસથી એકવાર એમ કહ્યું કે તમે માડી પર ભરોસો રાખો, તે માડી તમે એમને તમારા પર પૂરો ભરોસો રાખે, તે માડી તમને એમને રૂપિયો આપ્યો હાથમાં. એ રૂપિયો અત્યારે લઈને આવ્યો. બતાવો,
દીકરો આપી દીકરી?
દીકરી આપી, દીકરી. હા, ચાર મહિને.
તમે જે આલો એ માતાજી, તમે જે આલો એ.
હા હા, માં જે હાલે હરખથી ભાવથી, પણ ખાલી કોઈ મેણું ના મારવું જોઈએ એમ.
હા, ભલે રામ, આશીર્વાદ.
રામ રામ રામ. અને માડી આ મારી માનતા. હા, તો માડી હું ત્રણ પહોળ દાડામાં જે દરરોજ સપને વાતો કરો માં, ઓછા દિવસને ત્રણસો પોસઠ ગમે ત્યાં ઊંઘ્યો હોય, રાત દિવસ ગમે ત્યાં તમે ગમે ત્યાં માડી મને આવો, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર પડ્યો હોય, તમાર ભાવિક તમારા પારે આવતો હોય અને આવો એમ ક્યાં કે માડી મને કશું દુઃખ નહીં દેખાતું, તેના ઘેર મોહાણી માતા નડતી હોય કે ગમે તે માતા નડતી હોય, માં તમે છેલ્લો મારી જોડે ગુરુ માતા ઊભા રહી અને ગમે ત્યાંના ન્યાય વ્યવહાર કરવા મને સાથ આલો માં. મારી કોઈ ભૂલ થઈ હોય તો માં માફ કરી દેજે.
ભલે રામ,
બે વર્ષથી આવું માં, પહેલી વાર તારા શરણમાં આવ્યો માં, બે વર્ષથી આવું. હા, ભૂલ ચૂકી હોય તો માફ કરી દેજે માં.
ભલે રામ.
બોલ.
હું જોડે છું ને, એવો વિશ્વાસ છે ને?
હા માં, ચોવીસ કલાકમાં
હા, તો બસ આવો વિશ્વાસ રાખજો. અને હું તો દરેક ભાવિક ભક્તો નહીં કહેતી, તમારી જોડે જ છું.
માં માં ત્રણ પહોળ દિવસ કોઈ દિવસ એવો બાકી નહીં માં સપનું નહીં જોયું હોય મેં.
તું બોલે છે કોકનું કામ થઈ જાય.
હા માં, હું એકવાર એમ કહું કે તારું આ કોમ થઈ જશે, મારા મા પર વિશ્વાસ રાખ, તો માં ગમે ત્યાંનું કોમ થઈ જાય, ગમે ત્યાંનો ન્યાય વ્યવહાર હોય ને માં તને અરજી કરું ને કે માં હું અને તારા પારે લઈને આવ્યો. હા
હાર હેડ, મસ્ત ગાડી લઈ આલીશ તને, જા.
હા માં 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 કર કર. હા, ગાડીની ઈચ્છા.
તારી ઈચ્છા.
હા માં, તે તો મને સપનામાં કીધી હોય કઈ ઈકો નહીં લાવી બેટા, તને અલ્ટિકા લઈ આલો, કોઈ પોલીસ વાળા હાથ ના મારે કે. માં ખરેખર હા, સપનામાં બે થી ત્રણ વાર એવું કીધું માડીએ કે બેટા તને ઈકો નહીં લઈ આલે તો તને અલ્ટિકા જ લઈ આલે, જેથી કરીને તને ના પોલીસ વાળા કોઈ હાથ ના મારે કે. ગાડી વાળી. હા, માડીએ તો મને અહીંયા આવ્યા પછી એક ઘર બંને આલ્યું માર. હા, માડીએ કહી દીધું.
પણ મેં શું કીધું? મસ્ત ગાડી,
હા માં, મસ્ત હતી અલ્ટિકા જ કહું માં, જાર સપનું.
એટલે તને ગમે જ છે.
હા માં, મને અલ્ટિકા જ ગમે તો નહીં અલ્ટિકા જ ગમતી હશે માં, તે માં કીધી હશે. અને માં, અને અસલ વાત તે કે માં હું આ પારે અહીંયા આવ્યો ને પહેલી વાર, પણ મારા ઘેર કોઈ દેવ એવું બાકી નહીં મેલ્યું માં કે જેનો ન્યાય વ્યવહાર ના કરાયો હોય ને મેં દેવ ના બેહાડ્યો હોય માં.
જાલી
જેટલું કહું એટલું કર્યું માં.
બરોબર, કાકા કુટુંબ મોનક.